કોળિયાક ખાતે રાજ્યકક્ષાના મંત્રી પરષોત્તમભાઈ સોલંકીએ ખેડૂતો સાથે બેઠક યોજી.
તમને બધાને મારી રિક્વેસ્ટ છે અને મને જે જે તમે કામ કહેશો એમાં હું પૂરતો પ્રયત્ન કરી અને તમારી સાથે બધા સાથે રહું.
વીસ દરવાજા એક ફૂટ ખુલ્લા છે. આ સિવાય બીજા ડેમોની સ્થિતિ
આપણા તેર ડેમમાંથી દસ ડેમ અત્યારે ઓવરફ્લો છે.
આઠ છે એ સંપૂર્ણ નુકસાન પામેલા કાચા મકાનો છે અને બે ઢોરના શેડ છે, એટલે કુલ એકસો ને ત્રેવીસ મકાનો છે એ નુકસાન. ત્યાર પછી આ છવ્વીસ દસથી જે વરસાદને કારણે નુકસાની નોંધાયેલી છે એમાં એક સિહોર તાલુકાનું ઘાંઘરી ગામ. પછી ભારે વરસાદને કારણે રેસ્ક્યુ કરેલ વ્યક્તિ એક છે અને એક લોકેશન ઉપર આપણે વાઘનગર ખાતે એક વ્યક્તિનું રેસ્ક્યુ કરેલ. સોમલ અને પાલીતાણાનું મોતી મોતી રાજસ્થળી, આ બંનેને આપણે સહાય મંજૂર કરેલી છે. પશુ મૃત્યુઓ કુલ બાસઠ થયા હતા.
તમને બધાને મારા તરફથી નવા વર્ષની શુભકામના. અને આ ભગવાનના દયાથી કે કેવી રીતે આપણે વિચારીએ, પણ આ કુદરતી આફત છે અને આ કુદરતી આફતમાં સરકાર બહુ ચિંતિત છે. અને મને તો આ ભાવનગર વિસ્તાર લાગે અને અહીંયા જે આફતો આવી એની અંદર હું પોતે બી સમજુ, પણ સરકાર તરફથી જેટલા પ્રયત્નો થાય એટલા અમે લોકો ખેડૂતો માટે પ્રયત્ન કરી રહ્યા. ગઈ કેબિનેટમાં હું પોતે બી ત્યાં હાજર હતો અને આપણા મુખ્યમંત્રીએ પોતાની પ્રવચનમાં કીધું કે હું બહુ આમાં ચિંતિત છું અને તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાગે એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સાથ સહકાર આપીએ. એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગરનો, એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે એની અંદર મારાથી બનતી કોશિશ અને સરકાર તરફથી જે જે પ્રયત્ન થાય અમે ચોક્કસ કરશું. અને